નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં, ઘર ઘર કી કહાની આજની વાસ્તવિકતા. આજનું સ્વપ્ન કદાચ અર્ધસત્ય હોત. મને નવાઈ તો એ વાતની લાગી કે આજે સવારથી પત્નીનો અવાજ સંભળાયો ન હતો. રોજ સવારે 6 વાગે ઉઠી જનારી આજ કેમ હજી સુધી સૂતી છે? હું બેડરૂમમાં ગયો તો એ જાગી ગઈ હતી, પણ બારીમાંથી બહાર જોઈ રહી હતી. મેં તેના માથે હાથ ફેરવીને કહ્યું કે જય શ્રી કૃષ્ણ, આજે તારી તબિયત તો બરાબર છે ને? પછી મારે ખંભે હાથ મૂકીને રડી પડી. હું એના રડવાનું કારણ સમજી ગયો હતો, છતાં પણ અજાણ થઈ હું એની બાજુમાં બેઠો અને કહ્યું, સાંભળ, પરિવર્તન એ સંસારનો નિયમ છે. જે પરિવર્તનની સાથે ડગલાં માંડતું નથી એ દુઃખી થાય છે અથવા વહેતા પ્રવાહથી બહાર ફેંકાઈ જાય છે. એક વાત યાદ રાખજે કે આપણે આનંદમાં રહેવું કે દુઃખી થવું તેનો અધિકાર માત્ર આપણી પાસે જ હોવો જોઈએ. કોઈ પણ વ્યક્તિના વાણી, વર્તન કે વ્યવહાર આપણા વર્તન કે ભવિષ્યના જીવનને વિચલિત કેવી રીતે કરી શકે? એણે મને કહ્યું કે વાર તહેવારે કે રજાના દિવસોમાં આપણો દીકરો અને તેની પત્ની હંમેશા આપણને બંનેને એકલા મૂકી બહાર નીકળી જાય છે. તમને આ યોગ્ય લાગે છે? અરે ગાંડી, પંખીને પાંખ આવે એટલે ઉડે, એમાં આટલી બધી દુઃખી કેમ થાય છે? આ હક અને ફરજની પકડ દોડમાં આપણે આપણો કિંમતી સમય શા માટે બરબાદ કરવો જોઈએ? કોઈને પકડવાનો પ્રયત્ન કરશો એટલું એ વધારે ને વધારે દોડશે. પડતા મૂકી દેવા જોઈએ એવી વ્યક્તિઓને કે જેમને તમારા પ્રેમની કદર નથી, તેને નજરઅંદાજ કરતા શીખવું પડશે. આવી વ્યક્તિઓ તેની મેળે મેળે પરત આવશે. તારે ધૂળેટી જ રમવી છે ને? એ મારી સામે જોતી રહી. મેં કીધું, આવતા અઠવાડિયે હોળી છે. હવે બાકી બચેલ જીવન અને તેની સાથે સંકળાયેલ તહેવાર અને રજાઓ ક્યાં અને કેવી રીતે ઉજવવા એ મારી ઉપર છોડી દે. આ વખતની ધૂળેટી મેં ગોકુળ, મથુરા અને વૃંદાવનમાં ગાળવાનું નક્કી કર્યું છે. માત્ર તું જ નહીં, હું પણ થાકી ગયો છું.
હવે મેં પણ નિર્ણય કર્યો છે કે કોઈ પણ તહેવાર ઘરે નહીં ઉજવું. દરેક તહેવાર પ્રમાણે સ્થળ મેં નક્કી કરી લીધા છે. હોળી ધૂળેટીમાં વૃંદાવન મથુરા જતું રહેવાનું છે. નવરાત્રિમાં ઘરે, મુંબઈ દાંડિયા અને દિવાળીમાં કચ્છ મંદિર અને ઉનાળુ વેકેશન કોઈ પણ હિલ સ્ટેશન ઉપર જતા રહેવું. એના મોઢા ઉપર આનંદ દેખાયો. એ બોલી, તો જન્માષ્ટમી તો આપણે ઘરે અને પછી ડાકોર અથવા દ્વારકા જતા રહેવાનું. હક અને ફરજ એક સિક્કાની બે બાજુ છે. તેઓ કમાય છે એ સારી વાત છે. તે લોકોની આર્થિક સદ્ધરતામાં આપણે ખુશ છીએ, પણ આર્થિક સદ્ધરતાને કારણે તેઓનું સ્વચ્છંદીપણું મને પણ માન્ય નથી. તારું અને મારું જીવન સ્વમાનથી જીવાય તેટલું ઈશ્વરે આપણને આપ્યું છે. તેઓની તકલીફમાં આપણે ઊભા રહીએ છીએ, પણ એ લોકોની આર્થિક સદ્ધરતાના ધુમાડા મારા કે મારા ઉપર કાઢે એ મારાથી સહન થાય એમ નથી. હું મૌન બની ઘરનો તમાશો જોઈ રહ્યો છું, પણ તેનો મતલબ એ નથી કે હું તારી લાગણીને સમજતો નથી. દરેક વ્યક્તિને સારાપણાનો થાક લાગે અને હવે ફક્ત તું જ નહીં, હું પણ થાક્યો છું તેમના સ્વચ્છંદીપણાથી. તહેવાર પરિવાર સાથે ઉજવવાની એક અનોખી મજા હોય છે, પણ ઘણા સમયથી તહેવારોમાં પણ એકલો પડી ગયો હોય તેવું લાગે છે. જો તહેવાર કે રજાના દિવસો ઘરમાં એકલા જ રહેવાનું હોય તો તું પણ મારા ઘરને હવે તાળું મારવાની તૈયારી કરજે. વૃંદાવન જવાની 2 દિવસ પછી ટ્રેનની ટિકિટ બુક કરાવી લઈએ. આવું મારા મોઢેથી સાંભળતા જ એ આનંદથી મને ભેટી પડી અને બોલી, આ તમારો નિર્ણય મને બહુ ગમ્યો. બીજે દિવસે ડાઇનિંગ ટેબલ ઉપર ડિનર લેતા મેં દીકરા અને વહુને કીધું કે બેટા, અમે હોળી ઉપર ઘરે નથી, આ તો તમારી જાણ ખાતર હું કહું છું. ક્યાં જાઓ છો પપ્પા? મેં કીધું, બસ ફરવા. પણ ક્યાં? મેં કીધું, તમને જ્યારે અમે પૂછીએ છીએ ત્યારે તમે અમને એટલું જ કહો છો કે ફરવા, પણ ક્યાં એ તમે નથી કહેતા. દીકરો સમજી ગયો, પપ્પા સીધો જવાબ આપતા નથી, એટલે તેણે પોતાની મમ્મી સામે જોઈ કીધું, મમ્મી તું કહે પપ્પા સીધો જવાબ નહીં આપે. બેટા, દરેક તહેવારમાં હું અને તારા પપ્પા ઘરમાં એકલા પડી જઈએ છીએ. દરેક તહેવાર ઉજવવા તમને તમારું મિત્ર મંડળ મળી ગયું છે.
તમારા રૂટીનના વ્યસ્ત જીવનમાં અમે અપેક્ષા ન રાખીએ, પણ રજા કે તહેવારમાં અમે આશા જરૂર રાખીએ કે આપણે બધા સાથે તહેવારની ઉજવણી કરીએ. અને અમે એ પણ જાણીએ છીએ કે તમે મોટા થઈ ગયા છો, કમાતા થઈ ગયા છો, હાથ, પગ અને જીભ પણ હવે ચાલવા લાગી છે. તમે તમારી મરજીના માલિક બની ગયા છો. તમને રોકવાનો અધિકાર અમે ગુમાવી દીધો છે. ત્યારે આવા સંજોગોમાં અમારી પાસે અંતિમ વિકલ્પ અમારો વ્યક્તિગત નિર્ણય લેવાનો અધિકાર જે હતો તે અમે ભૂલી જ ગયા હતા. અત્યારે તારા પપ્પાએ ટ્રેનની ટિકિટ બુક કરાવી છે. અમે 8 દિવસ માટે ગોકુળ, મથુરા અને વૃંદાવન હોળી ધૂળેટી રમવા જઈએ છીએ. બાકી તારા ધ્યાન માટે હવે પછીના કોઈ પણ તહેવાર તારા પપ્પા ઘરમાં ઉજવવા માગતા નથી. તેમને દરેક તહેવારોનો સમય પત્રક બનાવી લીધું છે. તમે પણ તમારા મિત્રો સાથેના દિવસ અને તહેવાર દરમિયાન આનંદ કરો અને અમે પણ અમારું નિવૃત્ત જીવન અમારી ઉંમરની ગમતી વ્યક્તિઓ સાથે ગાળીએ. બેટા, એક વાત યાદ રાખજે કે કોઈ પણ વાતનો જ્યારે અતિરેક થાય ત્યારે જીવનનો રસ્તો કે સ્વભાવ બદલવા કોઈ પણ વ્યક્તિ મજબૂર થાય છે. બસ એની પાસે બોલવા માટે કોઈ શબ્દો ન હતા. અને જ્યારે વૃંદાવનથી પાછા ફર્યા ત્યારે અચાનક દીકરો અને તેની પત્ની રેલવે સ્ટેશન ઉપર જોઈ અમે ખુશ થયા. વહુ અને દીકરો બંને અમને બંનેને દોડીને ભેટી પડ્યા. બંનેની આંખોમાં પ્રાયશ્ચિતના આંસુ હતા. તેઓ માત્ર એટલું બોલ્યા, પપ્પા, અઠવાડિયામાં એકલતા અને એકાંતનો મતલબ અમે સમજી ગયા. દીકરા અને વહુની અચાનક નજર મારી પાછળ વહુના મમ્મી પપ્પા, મતલબ મારા દીકરાના સાસુ સસરા સામાન સાથે ઊભા હતા ત્યાં પડી. વહુએ આશ્ચર્ય સાથે પૂછ્યું, અરે પપ્પા મમ્મી, તમે પણ વૃંદાવન ગયા હતા? વહુના પપ્પા બોલ્યા, હા બેટા, જે વ્યવસ્થા તારા સસરાની છે એ જ વ્યવસ્થા અમારી છે. અમે પણ તહેવારમાં એકલા પડી જઈએ છીએ. તારા ભાઈ ભાભી રજાના દિવસોમાં ઘરમાં હોતા જ નથી. અમે સમદુખિયા છીએ, એટલે હવે અમે બંને પરિવારે તહેવારમાં બહાર નીકળી જવાનું નક્કી કર્યું છે.
દીકરો અને વહુ હાથ જોડી બોલ્યા, અમે ભૂલી ગયા હતા કે મિત્રો સિવાય પણ ઘરે આપણી કોઈ રાહ જોઈને બેઠા છે, જેમણે પોતાનું સર્વસ્વ આપણી પ્રગતિ પાછળ ન્યોછાવર કરી દીધું છે. હવે અમે તમને વચન આપીએ છીએ કે હવે પછી તહેવાર હોય કે રજા, તમારી સાથે જ વિતાવશું. પછી એ બહાર હોય કે ઘરની અંદર, હું અને મારી પત્ની બધા એકબીજા સામે જોતા રહ્યા. મૃત્યુ જેટલી કડવી વાસ્તવિકતા છે, તેટલું ઘડપણ પણ એક કડવી વાસ્તવિકતા છે, જેનાથી કોઈ બચ્યું નથી. જેમ કહેવત છે ને કે પીપળા પાન ખરતા, હસ્તી કૂપણિયા, મુજ વીતી તુજ વીતશે ધીરી બાપલિયા. કોઈ પણ ભોગે એવી વ્યક્તિને ખાસ સાચવી લેજો, જેણે તમને આ ત્રણ ભેટ સુખ અને દુઃખના સમયે આપી હોય. સાથ, સમય અને સમર્પણ. તમારા વ્યસ્ત જીવનમાંથી તેમના માટે પણ થોડો સમય ફાળવજો. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.